મિત્રો, આ છે જાફરાબાદનો Dariya kinaro અને આપણે અત્યારે ઊભા છીએ Dariya kinaro. અને હું તમને એક વસ્તુ બતાવવાનો છું કે તમે આ જોઈ શકો છો કે આ છે બધા થાંભલા, બરાબર? પિલર ખોડેલા છે. તમે ગમે ત્યાં જોશો, બધાના ઘરની સામે આવા પિલર ખોડેલા છે. આ સામારે આ ઘર છે, બરાબર? અને એની સામે એક્ઝેક્ટ આવા બધા દરિયા કિનારે બહુ બધા નકરા આવા પિલર જ છે. તમે જોઈ શકશો, આ થાંભલા ખોડેલા છે. તો તમારે એ જણાવવાનું છે કે આ બધા આટલા બધા થાંભલા ખોડેલા છે, તો આ થાંભલા શું કામ આવતા હશે અને શું કામે અહીંયા ખોડ્યા હશે? તો તમે કોમેન્ટ કરીને જણાવજો કે આટલા બધા થાંભલા છે. આ જો તમે બધાના ઘરની સામે, બધાના ગમે ત્યાં જુઓ, બધાના ઘર છે. તો આ બધાના ઘરની સામે આટલા બધા છે, તો એ તમે જણાવો કે આ થાંભલા શું કામ ખોડ્યા હશે અને આ થાંભલા ખોડી અને એ લોકો શું કરતા હશે, તો તમારે એ કોમેન્ટમાં જણાવવાનું છે. તો ચાલો જોઈએ કે કોને ખબર પડે છે.